છોટાઉદેપુર તાલુકાના રાયસિંગ ગામે આવેલ દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ અને મંત્રી સામે અનેક આક્ષેપો સાથે થયેલી રજૂઆત બાદ તપાસમાં વિલંબ થતા અરજદારોએ જિલ્લા રજિસ્ટર કચેરી ખાતે ઘસી જઈ આક્રોશ વ્યક્ત કરી ધરણા કર્યા હતા. છોટાઉદેપુર તાલુકાના રાયસીંગપુરા ગામે ધી રાયસીંગપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ મંત્રી સામે નાણાકીય તથા વહીવટ ગેરરીતિ આચરવાના આક્ષેપ સાથે થયેલી જિલ્લા રજિસ્ટ્રાર કચેરી છોટાઉદેપુરને રજૂઆત બાબતે તપાસમાં વિલંબ થતા અરજદારો આજરોજ કચેરી ખાતે ધસી આવી વિવિધ સૂત્રોચ્ચાર સાથે ધરણા કરવામાં આવ્યા હતા.
આજે અહીંયા આવ્યા છે, ભૂખ હડતાલ કરી છે અને ન્યાય આપો, ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર કર્યા છે. શું છે તેમની માંગણી?
એ લોકોની અરજદારોની અરજી આવી અમારી પાસે. એ અરજીના અનુસંધાને અમે દૂધ ડેરીને કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. જે આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ એ લોકો.
સાહેબ, દૂધ મંત્રીની આ જિલ્લા કક્ષાની કચેરી આ છે, આપની કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવી? આટલા દિવસો સુધી એમને જે જવાબ તમે મોકલ્યો છે અને એનો જવાબ ન આવે તો આપની કક્ષાએથી એમને કોઈ નોટિસ વોટિસ ફટકાર?
એટલે અમારી પાસે આજ દિન સુધી આજે જ જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું એમને ને જવાબ મંગાવીશું.
તો આ સભાસદોની એવી પણ વાત છે કે જે બોનસ મળવું જોઈએ, બીજી મંડળીઓમાં બોનસ મળી ગયું છે, તેમને બોનસ નથી મળ્યું. ગરીબ આદિવાસી જે સભાસદો છે, કેવી રીતે જુઓ?
એ હવે એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે.
શું પગલાં ભરવામાં આવશે?
ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે ને
પગલાં કેવા ભરવામાં આવશે?
એ હવે જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દાની.
શું નામ તમારું?
HB Talvi
શું હોદ્દો તમારો? હોદ્દો શું હોય?
સર, કાર્યાલય અધ્યક્ષ.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનો અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યા એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે એમ.
અહીંયા આવીને તમે ધરણા પર બેઠા છો અને સૂત્રોચ્ચાર કર્યા છે, શા માટે સૂત્રોચ્ચાર?
બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ.
શું તમે કેટલી વખત રજૂઆત કરીને કોઈ નિકાલ ના આવે?
અમે 3 થી 4 વખત અહીં આવેલા.
સૂત્રોચ્ચાર કર્યા છે એનું કારણ શું?
સૂત્રોચ્ચાર એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. આજે 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું?
આગામી દિવસોમાં કેવી રજૂઆત?
આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે. એ નહીં કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરશું.
નહીં કરવામાં આવે તો કેવા પગલાં રહેશે?